થી ગભરાતા નહી હું ધારાસભ્ય નહી તમે બધા ધારાસભ્યો છો છો બહુ રૂપિયો મીડિયા ના માધ્યમથી ભ્રમિત કરવાનું કામ કરતા હોય એવા લોકોને તમે મારી વાઘોડિયાની ભોળી અને પ્રેમી જનતા છે એનો દુરુપયોગ કોઈ ના કરી જાય એટલા માટે થઈને આજે આ વાતનો ઉલ્લેખ કરું છું મારે આ વાતનો આજે ઉલ્લેખ કરવાની કોઈ જરૂર નથી પણ આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જયારે આવી રહી છે ત્યારે બે હજાર બાવીસ માં જેને ડિપોઝિટો ગુમાવી ઈ લોકો પાસે ફરી એવું કે અમે વાઘોડિયાની જનતાની સેવા કરશું અને ઈ પણ ભારતીય જનતા પાર્ટીની સામે ની વાતો કરતા હોય તો મિત્રો અમારા પત્રકાર મિત્રોના માધ્યમથી માંગુ છું આ વાઘોડિયા બોરી વામણી નું ખેતર નથી એટલે એવો કોઈ પ્રયત્ન કરતા નહી ધર્મેન્દ્રસિંહ વાઘેલા નથી બોલતા એ માત્ર ને માત્ર મર્યાદામાં છે અને તમે બધાએ મને જે પ્રેમ આપ્યો છે એની મર્યાદા રાખો છું બાકી જે દિવસે તમે કોઈ એવો પ્રયત્ન કરવા જશો તે દિવસે આ થી નો જવાબ પથ્થરથી આપશે આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું